નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર પર એક નજર કરીએ. તારીખ 6/10/2023ના દિને ગાંધીનગર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા જ્ઞાન સહાયક યોજના 11 માસના કરાર આધારિત ભરતી કરવાના વિરોધમાં વાંસદા અને ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને મોટી સંખ્યામાં ભાવિ શિક્ષકો દ્વારા શિક્ષણ બચાવો આંદોલન ગાંધીનગરમાં કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતના તાલુકા અને જિલ્લાઓમાં આવેદનપત્ર પણ અપાઈ રહ્યા છે. આજે ગાંધીનગર ખાતે ચીખલી અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું, આઠમું પાસ ધારાસભ્ય પણ છે આપણા ગુજરાતમાં, તેમને 11 માસના કરાર પર રાખો. જ્યારે સરકારનું ભણશે ગુજરાત બોલશે ગુજરાતનું સૂત્ર હોય અને વિદ્યાર્થી ભણીને બહાર નીકળી નોકરીની માંગ કરશે તો એમણે 11 માસના કરાર આધારિત ભરતી કરવાની યોજના બહાર પાડવામાં આવતી હોય, જેથી સરકારનું આ સૂત્ર અહીં ચરિતાર્થ થતું નથી. કેટલાક વર્ષોથી મહેનત પછી પોતે શિક્ષક બને છે.